એક કલાક બાદ જ અમરીશ ડેર કોંગ્રેસમાંથી રાજીનામું આપશે. જી હા, હવે કોંગ્રેસમાંથી ક્યારે રાજીનામું આપશે તે પણ નક્કી થઈ ગયું છે. લગભગ એક કલાક બાદ અમરીશ ડેર રાજીનામું આપી દેશે. અમરીશ ડેરના સમર્થકે એબીપી અસ્મિતાના સંવાદદાતાને આ માહિતી આપી છે. એક કલાક બાદ, હવે માત્ર એક કલાક જ કોંગ્રેસના રહેશે અમરીશ ડેર, કારણ કે ત્યાર પછી તેઓ રાજીનામું આપી દેવાના છે. કાર્યકારી અધ્યક્ષ છે તે પદેથી, સભ્ય પદેથી, તમામ પદેથી રાજીનામું આપી દેશે, કારણ કે આજે અમરીશ ડેર અને સી આર પાટીલ વચ્ચે મહત્વની બેઠક મળી, મહત્વની મુલાકાત થઈ અને ત્યારબાદ ગુજરાતના રાજકારણમાં તમામ ગતિવિધિઓ બનવા લાગી છે. હવે એક કલાક બાદ જ અમરીશ ડેર છે તે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દેશે. ડેરના સમર્થકે એબીપી અસ્મિતાના સંવાદદાતાને આ જાણકારી આપી છે. આજે રાજીનામું આપશે કોંગ્રેસમાંથી ને આવતીકાલે કેસરિયા ધારણ કરશે અને ત્યાર પછીની સંભાવના, ત્યાર પછીની રાજનીતિક ગણતરીઓ એવી છે કે અમરીશ ડેરને રાજુલાની બેઠક પરથી પેટા ચૂંટણીમાં ઉતારીને લડાવવામાં આવી શકે છે, કારણ કે બીજી જે ગણતરી, જે સમીકરણ બની રહ્યા છે એ છે કે હીરાભાઈ સોલંકી જે અત્યારે રાજુલાથી ધારાસભ્ય છે તેને ભાવનગરની લોકસભાની ચૂંટણીમાં મોકલાશે અને આ બેઠક ખાલી પડતા અમરીશ ડેરને ત્યાંથી પેટા ચૂંટણીમાં ટિકિટ આપવામાં આવશે. આ તમામ સમીકરણો બની રહ્યા છે. ગુજરાતની રાજનીતિના પડે પડના અપડેટ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ અને અત્યારે સૌથી મહત્વના સમાચાર એ છે કે અમરીશ ડેર હવે આગામી એક કલાકની અંદર જ કોંગ્રેસને રાજીનામું મોકલી આપશે. આજે જ ભાજપના અમરેલીના એમએલએ સાથે પાટીલની મુલાકાત પણ થઈ છે, સાથે અમરીશ ડેર સાથે પણ મુલાકાત થઈ. અમરેલીના તમામ ધારાસભ્યોને પ્રદેશ ભાજપનું તેડું આવી ચૂક્યું છે, એટલે ગાંધીનગર આવવા તરફ રવાના થઈ ચૂક્યા છે. હીરા સોલંકી પણ ગાંધીનગર આવવા રવાના થઈ ચૂક્યા છે અને આ સાથે જ અમરેલી જિલ્લાની જે બાકીની બેઠકો છે તેના ધારાસભ્યો, જેમ કે ધારીના ધારાસભ્ય, લાઠીના ધારાસભ્ય, સાવરકુંડલાના ધારાસભ્ય, અમરેલીના ધારાસભ્ય, આ તમામ ધારાસભ્યો પણ ગાંધીનગર તરફ આવવા નીકળી ચૂક્યા છે અથવા આવી જશે સાંજ સુધીમાં, કારણ કે પ્રદેશ ભાજપનું તેમને તેડું આવી ચૂક્યું છે અને અમરીશ ડેર આવતીકાલે ભાજપમાં જોડાશે, કમલમમાં સી આર પાટીલના હસ્તે ખેસ ધારણ કરશે. વધુ માહિતી માટે સંવાદદાતા તેજસ જોડાયા છે લાઈવ. જી તેજસ, શું છે આપની પાસે વધુ અપડેટ?
જી, જે રીતની માહિતી મળી રહી છે, થોડી જ વારમાં અમરીશ ડેર રાજીનામું આપે તે પ્રકારની શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. જે પ્રમાણે હાલ માહિતી પ્રાપ્ત થઈ રહી છે, આવતીકાલે અમરીશ ડેર કેસરિયા કરે તે લગભગ નક્કી છે. સી આર પાટીલના હસ્તે જે ખેસ છે તે ધારણ કરે તે પ્રકારની હાલ માહિતી મળી રહી છે, પરંતુ ગણતરીની મિનિટોમાં જ અમરીશ ડેર રાજીનામું આપે તે પ્રકારની જે માહિતી છે તે હાલ મળી રહી છે. સૌથી મહત્ત્વની બાબત છે કે અમરેલીના રાજુલાના જે નેતા છે કોંગ્રેસના, તે આ લોકસભા ચૂંટણી પહેલાં જે પ્રકારના એંધાણ મળી રહ્યા છે, જે પ્રકારના સંકેતોને ચોક્કસ માહિતી મળી રહી છે, તે પ્રમાણે અમરીશ ડેર થોડી જ વારમાં રાજીનામું આપે તે પ્રકારની હાલ શક્યતા જોવા મળી રહી છે.